આ એટલું વા એ ઓલી બાજુ થોડી થોડી જીગા રહે ને એટલામાં પછી બીજો
ફળાફળી અવાજ આવતો હોય. મેં કામ કરી લીધું. આ બે પગ રાખવાના, બે પગ રાખવાના હોય, એક જ આમ કરવાનું, પછી આમ.
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને અટાણે તો જો કે તડકો થઈ ગયો છે. અહીંયા જો રોડ બનવાનો ચાલુ થઈ ગયો છે. એ અહીંથી છે એટલે મારા મમ્મી બેઠા ને ઓલી બાજુથી થઈ ગયો છે, થોડોક બાકી છે હજી. બધા એમાં કાંકરી દેખાય ને એ તો હજી મોટું મશીન હાલશે, મોટું મશીન હાલશે પછી વાંધો નહીં આવે, થઈ જાહે. ભગવાન, તો થાકી ગયા. અહીંયા એટલું બાકી છે. આ એટલું વા એ ઓલી બાજુ થોડી થોડી જીગા રહે ને એટલામાં પછી બીજો નાખી દેવું, કે 10 ફૂટનો રોડ બનવાનો છે. રોડ કમ્પ્લીટ બની જાય એટલે પછી ઉપાધિ નહીં. વાહ, હું તે તારે કંઈ કાંઈ નહીં. તો આવું કંઈક છે. અને જો કે આજ તો હું ક્યાંય નથી, હિમાંશુને સ્કૂલે મેં જાય, પછી વાડે જવું નહોતું, આજ મજા જેવું નહોતું કાલે, એટલે પછી આજ દવા પી લીધી છે એટલે થોડું સારું છે. અને આ બાજુ બધા એમાં જો કમ્પ્લીટ કરી લે, મશીન હાલશે ને તો અવાજ આવશે કે નહીં આવે મને કંઈ ખબર નથી. અહીંયા એટલાકમાં જો આવી રીતના છે ને બધું હાવ લાહુ થઈ જાય. એવું તમને ધીરે ધીરે બધું દેખાડી. એમાં જે જે કાંકરાન છે ને એ બધું પોસ્ટરનું રેવલ થઈ જાય. જો રોડ થઈ જાય મસ્તીનો એક નંબર, ઝાડવા બાળવાને પછી કંઈ ઉપાધિ જ નહીં. એ તારે છોકરા સાબરા રમતા હોય અમારે તો. તો આવી રીતના કંઈક છે. જો હવે સા પાણી પીવા ગયા, આખડી આવશે એટલે પાછું કામ ચાલુ કરી દે, એટલે ઓલી બાજુ પાછું ચાલુ થઈ જ જાય.
હાલો, જો મશીન હાલી ગયું, રોડ જો કમ્પ્લીટ બની ગયો, ચોખે ચોખ્ખો. કેમ બાકી આવી રીતના કંઈક મશીન હાલે છે. રોડ બની ગયો ટીકમ ટાઈટ. તો રોડ બની ગયો હે આપણો કમ્પ્લીટ. જો કે કાલનો રોડ બનવાનું ચાલુ હતો, તો પછી કાલે છે ને થોડોક જ વિડીયો લીધો તો ખોટું કામ કે હવે આપણે તો ભાઈ થાકી ગયા હતા, થોડું ઘણું કામ કર્યું, પછી કઈ કામ નહોતું કર્યું. અને આજ લઈ લીધું હે તગારું. તગારું હાથમાં લઈને આપણે છે ને બધાય આ જગ્યા ખાલી છે ને બધી જગ્યા ભરવાની છે. ફળાફળી અવાજ આવતો હોય. મેં કામ કરી લીધું, અમાર ભાઈ રાહુલે કામ કરી લીધું, અમે બે જ છે કામના. રોડ વાળા કહે કે આય લોહી પી ગયા ભાઈ અમારી હાયરો હાયર, અમે તો રોડ બનાવી લીધો, ફુકાણો નથી ની મોર તો આજે ચાલુ કરી દીધું કામ. હાલો આવી જાઓ. આમ જતા પાણી આમ જતા રેડી રેડી વા હેરખે હેરખું વયું ગયું ને પાણી વા ભરાઈ ગયું. આમાં તો ક્યાંય ભરાણું નહીં. આવી રીતના બુરવાનું, હજી તો આમાં ધૂળ નાખવાની છે. એને ફોન એવા હાટું જ પાડી. આમાંય થોડાક જ રેસ, અહીંયા નાખ દઉં મમ્મી, અહીંયા નાખ દઉં ને. આ થોડા થોડા જ વયા જા. આમ જો તો ખરી પણ આ બીજા છે ને, આ બધા બ્લોક રાખી દીજે, બીજા બધા છે ને હું આ ફિટ કરી દઈ ભેગા ભેગા. રોડ વાળા બનાવે ને તો હું એ ભેગા ભેગા ફિટ કરી દઉં. થોડાક અહીં નાખ દઉં, એવા ઢારિયામાં બ્લોક ફિટ કરી દેવસ. આ ભાંગલ તૂટી ગલ પડ્યા છે, હસવાઈ જાય ને કઈ આમ આડું ના આવવું જોઈએ. અરે હાવ ચોખ્ખું કરી નાખું, ક્યાંય કઈ આડું જ ના આવે. જો ઓલી બાજુ આખી હર ભરાવી દીધી, જો ઓલી બાજુ દેખાડી દો, હવારની આખી લાઈન ભરાવી દીધી છે. રાહુલ મકવાણાને દેખાડી દીજે. જો ઊભો મોબાઈલ મેલીને ભાગી ગયો, મોબાઈલ મેલીને ભાગી ગયો. પેલા તો જો કે આવ્યો તો વિડીયો લેવા, ભાગી ગયો. એને એમ કે આ વળી મારો વિડીયો લઈ લે. તે અટાણે પછી કેમનો જાય તો હું એને લેવો નથી, બાકી લેવો હોય તો એને ખબર ના પડે. વિડીયો આવી જાય પછી ખબર પડે કે ઓહો મારો વિડીયો લઈ લીધો. આ થોડુંક અહીંયા નાખ દઉં, અહીંયા એટલી જીગા નથી રહી, તો થોડો થોડો જ નાખવો, ખાલી ધૂળ નાખ દઉં તો આવી જાય. પણ આ ધૂળમાં પાકે નહીં ને, બેહી જાય. આ કાંકરાનું હોય ને તો બેહે નહીં, બેહે નહીં, ગારો ના થાય. ઉમે એમાં ઓલું સાફ કરીને આ હેરખું આમ ધૂળ બૂળ ને બધું હેરખું કરી લેવું. પછી એમાં છે ને ઓલું સિમેન્ટ બીમેન્ટ નાખીને કમ્પ્લીટ રોડ આમ આમ હેરખું આમ ડિઝાઇન પડી જવી જોઈએ. મારે વિડીયો લેવો હોય તો ઉપાધિ ના રહે ને, વારવું હોય તો એ તારે હેરખે હેરખું વરાઈ જાય. અમારે જેવાના ઘરની આરો થતી હોય ને, મતલબ કે ઘરના કામની થોડીક આરો થતી હોય ને, એટલે આવું કામ વધારે કરવાનું હોય. આવ્યો હો, જ્યારે આગળ આવે આગળ જ કહું, હેરખો વિડીયો લઈ લઈ. એ આવું પૂરું થયું. હવે એ કઈ કામે નહીં કરે. જ્યાં સુધી હું વિડીયો ચાલુ રાખી ત્યાં સુધી કઈ કામે નહીં કરે. એટલે વિડીયોમાં આવવામાં તો હું તકલીફ પડતી હોય ને એ ખબર નથી પડતી કે અસલ નથી લાગતું અટાણે કામમાં લુગડાને પહેરાશથી તો જ હોય, નકર નકર આમ ના હોય મારો ભાઈ. હાલા બે વાર નાખી આવું. આ તો બ્લોક છે, આ તો હાલી જા. અહીંયા જો આડા વાહડા ને બધું રાખી દીધું ને તે વાંધો ના આવ્યો. ઢોર ને આવે ને તો વળી બધું વીખી નાખે. હાલો હવે થોડું ઘણું હજી કામ કરી નાખીએ. એટલે શાક રોટલા બનાવવા છે. આજ તો અમારે પુષ્પાબેન મકવાણા છે નહીં, બધું આપણા ભરોસે આવી ગયું છે. આપણે તો છે ને ખીચડી બનાવીને દઈ દેવી છે. આજ કઈ કરવાનું થતું નથી, કારણ કે એ તો સવારની રાજકોટ ગઈ છે, એટલે આજ તો બધું કામ મારે કરવું પડે. આજ તો હું વાડીએ નથી, અહીંયા ઘેરે જાજો. એટલી વાથી એટલી લાઈન ભરી લીધી, ઓલી બાજુ થોડીક ભરવાની છે, આ બાજુ ભરવાની છે. આ બાજુ છે ને થોડી થોડી બહુ જ ઊંડી છે ને એ થોડી થોડી ભર લઈ, બીજા બધા એમાં ધૂળ આવી જાય એટલે નહીં વાંધો આવે. પાણા રહી જાય એટલે સારું. બ્લોક આ બધા ભાંગલ છે ને બધા રાખી દેવા, બધા આમાં હસવાઈ જાય, જવા જ દેવાસ બધા. એટલી આખી જો કેટલી વાંથી અહીં સુધી ને વાંથી અહીં સુધી બે બાજુ લાઈન ભરી લીધી, હજી એક બાજુ ભરવાનું બાકી છે. મારા હાથ તો જો થઈ ગયા છે. આ તો ઘેર હતી ને તો બુસ્કટ કે કઈ નથી પહેર્યું, માથે નથી બાંધ્યું. હવાની તો નહીં, પણ આજ તો જો કે કોઈ ઘેર નહોતું ને, મારા મમ્મી ને બે જ મમ્મી દીકરી હતા, હિમાંશુને ભણવા મેં લેવા. અને હિરલ, ઓલો હિરલ તો પહેલાથી રાજકોટ જ છે કેટલા દી થયા, અને અમારે પુષ્પાબેન આજ રાજકોટ ગયા છે, મારા પપ્પા છે એ વાડીએ ગયા છે, કોઈ છે નહીં, મમ્મી દીકરી છે. એટલે આજ તો નેવરા. જો કે એમ તો હે ને થોડું ઘણું કામ છે, પણ મને હે ને રોટલા ચેક કરવાનો આરો થાય છે. આજે ઈ જ ઉપાધિ છે. ઘરનું બધું આ તો બધું ઘરનું કામ કરી લીધું, આ બધું એટલું કામ કરી લીધું, ઓલી બાજુ કામ કરી લીધું, થોડું ઘણું આમ ધૂળ નાખવાની છે ને એ આડાવાળા કાંકરા વીણી પછી ધૂળ નાખી દેવું. અને હવે તો જો કે બપોર થઈ ગયા એટલે આગળ હિમાંશુને લેવા જાવી જો હે.
તો હાલો આગળ. હાલો, જો આપણે નાહી ધોઈને મસ્તીના તૈયાર થઈ ગયા છે. જો કે સવારે ઘણું બધું કામ કર્યું હતું, પણ કોઈ હોય તો વિડીયો લે, નકર કોઈ ના લે. તો એવું હતું, એટલે થોડું ઘણું સવારે કામ કર્યું, થોડુંક બાકી હતું. તો આવી રીતના આમ કામ કર્યું, આમ પાણી છાંટ્યું, જો આમ ઢાર વયો ગયો હે, હજી થોડું ફૂંકાઈ ગયું તો પાણી છાંટવાનું બાકી છે. અને મેં કીધું થોડોક વિડીયો લઈ લઈએ, થોડાક આપણે શું કામ કર્યું એ દેખાડવાનું હોય. આપણે મસ્તીને તૈયાર થઈને તો કારા મહ જેવા છે, આમ હોબડા ફારા વાત છે નહીં. હાલો કંઈક કરીએ નવા જૂનું. એટલે આપણે છે ને કામ કરવાનું હતું, પણ છે ને અમારા કાકાનો છોકરો લઈ આવ્યો ને, તો મેં કીધું હું ટ્રાય કરી લઉં. આપણે તો કંઈ આવડે તો નહીં, કંઈ નથી આવડતું, સાયકલ હાંકતા નથી આવડતું, તો આ તો કામ આવે છે. અરે મને કેમ હોય, આમ જ હોય કે બે આઈથે હોય કે એક આઈથે? બે પગ રાખવાના, બે પગ રાખવાના હોય, એક જ આમ કરવાનું, પછી આમ જવા દેવાની, જાહે. અરે હું તો પડી જાઉં. કોક કહે કે ઝીંકા છોકરા જેવી કાવ થઈ ગઈ છે. આમ તો સે મસ્તીની આઈડી. હિમાંશુ જોઈ જાય ને, હિમાંશુ હુતી, હિમાંશુ જોઈ જાય ને તો પછી પૂરું એમ કે મમ્મી આ લેવરાય. જોઈ લે કેમ બાકી આમ મસ્તીની છે. આમાં માંગી ફોટા પાડવામાં તો હાલ છે ને, ફોટા પાડ લે હું આન્યાથી. એક તો આપણે કઈ આવડે તો નહીં, આમને હાલ્યું જાય. થોડીક હાલે આમ કરે તો ભાગી જાય, તો વધારે વહી જાય. બંધ કરી દેવા.
હું લઈ આવું તો હવે આ એટલો નાસ્તો કોણ ખાશે? એટલે ભરી આવી જા. આગળ અમારી હિમાંશુ છે ને ભૂ ભરી આવી છે, એ છે ને હજી આગળ ઉઠી જ છે. કે નાસ્તો કેટલા દિવસે હે ને નાસ્તો દુકાનનું ખાવાની ના પાડી હતી ને, તો આજ બધું ઉપાડી આવ્યા, તો ખાઈશ. હા હાલો, પિંક કલરનો ગ્લાસ લઈ લ્યો. એને પિંક કલરનો ગ્લાસ ભાવે, ગમે હો, બીજું કઈ ના ગમે. જો આવું બધું ખાય, પણ કયક કયક જ ખાય, ખાલી નામ હોય બધું મારે ખાઈ જવાનું હોય એમ હોય. હા જલ્દી આવી જઈએ. ઉઠો એટલે મૂડમાં ના હોય રે તો નહીં. પાણી છાંટવાનું હે, પણ કઈ મુહૂર્ત આવે કદાચ તમારા પપ્પાને કેવું જોઈએ તમે થોડું કામ કરવા લાગો. પિંક કલરનો ગ્લાસ લઈ આવી, દૂધિયા કલરનો કહેવાય,
પિંક કલરનો નથી, દુધિયા કલરનો છે.
દૂધિયા કલરનો છે. રેડી? અહીંયા ધ્યાન રાખવાનું, પેન્ડલમાં ધ્યાન નહીં રાખવાનું. તો જો આમ આમ ત્રાહા બાંગી કરી તો વહી જાય આડા વળી સાયકલ. આની ઉપર જો અહીંયા જોવાનું. હા હાય, આ પેન્ડલ માર, માર પેન્ડલ, માર પેન્ડલ, હમાર માર, હમાર માર, માર માર, હજી હજી, હા લે લે લે, હજી લે, હા લે, હલે, આમ આમ ઓલી બાજુ વૈતારે જ આંકવાની. હલે, hike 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 hike.
હવે જો અમારી હિમાંશુ છે ને સાયકલ હાકે છે, જો ઈ થોડાક દીમાં શીખી જાય ને તો સાયકલ લઈ દેવાની ફાઇનલ છે, ખર્ચો વધવાનો જ છે. અને અટાણે જો અહીંયા છોકરા બધા રમવા આવ્યા ને એવું તોફાન કરે છે.
હિમાંશુ સાયકલ હાકે છે અને હવે આ એકલી એકલી જ છે, જોઈ શોખ છે એકલી આંકવાનો, આમ જોઈ જાય આમ કે ઠોકી દે ની. તો આવું કંઈક છે ને તોફાન એટલું કરે છે ને કે કોઈનો વારો આવવા દે એમ છે નહીં ને હવે ભાઈ ક્યાંય ભેગું થાય એમ નથી. તો વિડીયો આજે એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો. Okay, bye bye.